જય Dwarkadhish. Dwarka today Facebook live અને હું વૃંદા પાઢિયા સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. આજની આ ધ્વજારોહણ જે દ્વારકાથી જ ચાર ધામોમાંથી યાત્રાધામ દ્વારકા, તો આ ચાર યાત્રાધામ જેમણે સ્થાપ્યા છે, ભારતને એક અખંડ જેણે રાજ્ય બનાવ્યું છે કે ભારત એક અખંડ રાષ્ટ્ર હોવું જોઈએ, એ માટે થઈને જેમણે ચાર ધામો અને એ ચાર ધામોની અંદર ચાર વેદોની પૂજા એવા જગતગુરુ શંકરાચાર્યજીની આજે જન્મ જયંતિ છે. એટલે દ્વારકા શારદાપીઠ દ્વારા આજની આ ધ્વજારોહણ અને એમના પૂજામાં યજમાન શ્રી મનુભાઈ વાળા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ થઈ રહ્યું છે. સૌથી પહેલી કોમેન્ટ રક્ષિત દાદા જય દ્વારકાધીશ, ઇન્દ્રજીતસિંહ સોલંકી જય દ્વારકાધીશ, ધર્મેશ માવાણી જય દ્વારકાધીશ, અપર્ણા દવે જય દ્વારકાધીશ. અપર્ણા દવા દવે જે છે એ I think કે જર્મનીથી આપણી સાથે જોડાયેલા છે, જો હું મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી. હિતેશ પટેલ જય દ્વારકાધીશ, કોકિલા પટેલ જય દ્વારકાધીશ, આહિર નરેશ આંબલિયા જય દ્વારકાધીશ, જે જે પિત્રોડા જય દ્વારકાધીશ. તો આપ સૌ કોઈ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ જોઈ રહ્યા છો dwarka today Facebook page પર વૃંદા પાઢિયા સાથે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો મારો ભક્ત મૌન રહીને બધું સાંભળે છે તો યાદ રાખજો, એના મૌનમાં અને એના વિશ્વાસમાં જવાબમાં સ્વયં હું છું. બહુ સુંદર એવી કોમેન્ટ મહેશભાઈ તળપદાની, રોજે સુંદર કોમેન્ટ હોય છે. મહેશભાઈ જય દ્વારકાધીશ. પાયલ સુરતી જય દ્વારકાધીશ. અમિત મોલિયા રાજકોટથી જય દ્વારકાધીશ. અરવિંદભાઈ કોરડિયા જય દ્વારકાધીશ. ઇન્દુ પરમાર જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામોની. આજે દિવ્ય નામોની વાતો નહીં કરીએ, કારણ કે આજનો દિવસ જ જે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે સુંદર એવો આજનો દિવસ છે. આજે મધર્સ ડેની ઉજવણી બધી જ જગ્યાએ થઈ રહી છે. તો શું તમને ખબર છે કે ઠાકોરજી છે એ રોજ મધર્સ ડે ઉજવે છે? આપણા માટે કદાચ આ એક દિવસ હશે મધર્સ ડે ઉજવવા માટે. આજના દિવસે આપણા દૂર રહેતી આપણી માને આપણે એકાદ કોલ કરશું, સારો એવો મેસેજ કરીશું. અને અત્યારે તો સ્ટોરીને આપણે હોય એટલે આપણે સ્ટોરી મૂકી દઈશું, ફોટાની અંદર એકાદી રીલ બનાવી દઈશું. પણ એ બધાથી શું ખરેખર મધર્સ ડે ઉજવાય છે? નથી ઉજવાતો. જો ખરેખર મધર્સ ડે ઉજવવો હોય તો ઠાકોરજીની આ વાત કદાચ તમને નહીં ખબર હોય. ઠાકોરજી વિશે આ જે છે જાણવા જેવું છે કે ભગવાનજી દ્વારકાધીશની જ્યારે સવારે મંદિર ખુલે છે ને, ત્યારે મંદિર ખુલતા વેત સૌથી પહેલા જે છે ભગવાન દ્વારકાધીશને જગાવવામાં નથી આવતા, પણ ભગવાન દ્વારકાધીશની પહેલા કહેવાય છે કે માતા સોરી કહેવાય છે શું ભગવાન દ્વારકાધીશની પહેલા છે એ માતા દેવકીજીને જગાવવામાં આવે છે. સૌથી પહેલી મંગળા આરતી છે એ દેવકીજીની થાય છે. દેવકીજી જાગી જાય, દેવકીજીની મંગળા આરતી થઈ જાય, ત્યારબાદ જે છે એ ભગવાન દ્વારકાધીશને જગાવવામાં આવે છે અને એમની મંગળા આરતી કરવામાં આવે છે. કારણ કે દેવકીજીને એવું ભગવાને વરદાન આપ્યું છે કે જન્મતા વેત જ મેં તમને છોડી દીધા, પણ હવે બાકીની જિંદગી જે છે એ હંમેશા તમે મારા સન્મુખ રહેશો, હંમેશા જે છે હું તમને મારી સામે જ રાખીશ. હવે હું તમને મારાથી ઓઝલ, મારાથી દૂર જે છે એ ક્યારેય નહીં થવા દઉં. અને એ વાતની પ્રતીતિ આજે પણ આપણે દ્વારકાની અંદર જોવા મળે છે કે દ્વારકાની અંદર દ્વારકાધીશ મંદિર છે, દ્વારકાધીશનું જે નિજ મંદિર છે એ નિજ મંદિર અને દ્વારકાધીશની મૂર્તિની એક્ઝેક્ટ સામે બરાબર સન્મુખ જે છે એ માતા દેવકીજીનું મંદિર આવેલું છે. ઠાકોરજીની સોળ હજાર એકસો ના આઠ પટરાણીઓ હતા, મોટા ભાઈ પણ હતા, છતાં એમણે જે છે એમની માતાને જે સન્મુખ રાખી છે. અહીંયા લક્ષ્મીજીનું તમે જોશો તો કોઈ એવું મોટું મંદિર નહીં જોવા મળે. રૂક્ષ્મણીજી જે મુખ્ય પટરાણી છે એ પણ શ્રાપને કારણે અહીંથી બે કિલોમીટર દૂર એનું મંદિર આવેલું છે. એમને સન્મુખ જે છે એમની માતાને રાખ્યા છે. એટલા માટે કહેવાય ને કે ભગવાન ઠાકોરજી છે તો રોજ મધર્સ ડે ઉજવે છે કે સૌથી પેલું માન સન્માન અને સૌથી પેલી મંગલા આરતી જે છે એ દેવકીજીની કરવામાં આવે છે. સૌથી પેલું માત ભગવાન જે છે ઉઠીને પોતાના માતા પિતાને વંદન કરે, પોતાના માતા પિતાનું મુખ જે છે એ જુએ છે અને ત્યારબાદ દિવસની શરૂઆત કરે છે. તો ભગવાન જે ખરા અર્થમાં રોજે મધર્સ ડે ઉજવે છે. તમે અને હું આજ એક દિવસ મધર્સ ડે ઉજવશું અને ફોટો, વિડીયો, રીલ્સ શેર કરીને, એક સારો એવો મેસેજ શેર કરીને, બહુ તો આપણે એકાદી કોઈ ગિફ્ટ મમ્મીને આપીને પણ આપણે એવું માની લઈશું કે મધર્સ ડે ઉજવાઈ ગયો. પણ મધર્સ ડે માં થવું ખૂબ જ અઘરું છે. હું માં છું એટલે સમજી શકું છું કે માતા થવું કેટલું અઘરું છે. એક ટીપા માત્રથી માં તો બની જવાય છે, પણ માં થવું બહુ જ અઘરું છે. એટલે જ્યારે માની વેદના એક માં જ સમજી શકે. ઘણું બધું કહેવાય ને કે આખું જગત ટૂંકું પડે જ્યારે માને મને કાનો માં લાગે. એટલે મા વિશે તો ઘણું બધું બોલવું અને શું ના બોલવું એના જેવું છે. કેટલું બોલીએ તો પણ આપણે મમ્મી વિશે, માતા વિશે ના બોલી શકીએ. તો આપ સૌ કોઈને મધર્સ ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ. ખાસ આજનો વિડીયો જે છે આપની મમ્મી સાથે શેર કરજો, એમને પણ જે છે લાઈવ દ્વારકાધીશના ધ્વજારોહણના દર્શન કરાવજો. અને આજે આપણે વાત કરી રહ્યા હતા કે મધર્સ ડે તો છે જ, પણ એની સાથે સાથે આપણા હિન્દુ સનાતન ધર્મ સંસ્કૃતિ મુજબ આજે વૈશાખ સુદ પાંચમ જે જગતગુરુ શંકરાચાર્યની જન્મ જયંતિ કહેવાય છે. આપણા માટે જગતગુરુ શંકરાચાર્ય જે છે એ ખાસું મહત્વ રાખે છે, કારણ કે અખંડ ભારતની જો સ્થાપના જો કોઈએ કરી હોય તો એ જગતગુરુ શંકરાચાર્ય છે. કે જ્યારે બુદ્ધનો જન્મ થયો અને એમના દ્વારા જે ધર્મ પ્રચાર, જે વેદ, જે સનાતન ધર્મો જે છે, જે વેદની અંદર જે આપણે યજ્ઞ યાગ કરાવવા અને જે આપણી પ્રણાલી છે એ બધું જ લુપ્ત થવા માંડ્યું હતું અને લોકો એ બધાનો વિરોધ કરવા માંડ્યા હતા. ત્યારે આપણા વેદોને ખાસ ઉજાગર કરવા માટે થઈને, લોકોને વેદોની સમજ આપવા માટે થઈને, લોકોને હિન્દુ સનાતન ધર્મ સંસ્કૃતિ શું છે, દેવતાઓ શું છે, દેવતાનું પૂજન શું છે, એ માટે થઈને, ધર્મના પ્રચારક માટે થઈને આદ્ય ગુરુ શંકરાચાર્ય જે છે એમણે જન્મ લીધો. અને આદ્ય ગુરુ શંકરાચાર્ય કહેવાય છે કે શ્રી શંકર ભગવાનના અંશ અવતાર કહેવાય છે. ભગવાન મહાદેવના અંશમાંથી જગતગુરુ શંકરાચાર્યનો જે છે જન્મ થયેલો છે, પ્રાગટ્ય થયેલો છે. એટલા માટે જગતગુરુ શંકરાચાર્ય જે છે એ શિવના અંશાવતાર કહેવાય છે, કે જે વેદ શાસ્ત્રનું જેમણે ધર્મનો પ્રચાર કર્યો, વેદ શાસ્ત્રો વિશે લોકોને ઊંડી સમજ આપી, લોકો યજ્ઞ યાગ કરતા થાય, લોકો દેવતાઓને માનતા થાય, એ માટે થઈને એક વૈદિક પરંપરાનો પુનઃ જીવન કરવા માટે, પુનઃ ઉત્થાન કરવા માટે થઈ અને આદિગુરુ જગત ગુરુ શંકરાચાર્યએ જે છે એ ધર્મની સ્થાપના કરી. ચાર યાત્રાધામો અને ચાર યાત્રાધામોની અંદર વેદોની જે પૂજા કરી અને ચાર મઠોની જે છે સ્થાપના કરી, જેમાં અત્યારે જે હાલ તમે જોઈ રહ્યા છો એ દ્વારકા શારદાપીઠની રચના જે આદિગુરુ જગતગુરુ શંકરાચાર્ય જેમની આજે જન્મ જયંતિ હોય એટલે આજની આ ધ્વજારોહણ જે છે એ શારદાપીઠ દ્વારકા અને એમના વતી યજમાન પદે મનુભાઈ વાળા દ્વારા આજની આજે ધ્વજારોહણ જે છે કરવામાં આવી રહ્યું છે. બરાબર, ભક્તિનો રંગ જે ભગવો રંગ કહેવાય છે, ભગવા રંગની સુંદર એવી ભગવા રંગ જે શક્તિનો રંગ કહેવાય છે, ભક્તિનો રંગ કહેવાય છે. અને આપણે જોતા હોઈએ છીએ કે સાધુ સંતોએ પણ ખાસ ભગવા રંગ જે છે ધારણ કર્યો હોય છે. સિંદૂરનો રંગ પણ આપણે જાણીએ છીએ કે ભગવા રંગનો હોય છે. આવા ભગવા રંગની સુંદર એવી ભગવાન શ્રી દ્વારકાધીશની ધ્વજારોહણ જે છે એ ખુલી ગઈ છે. અને આદિગુરુ જગતગુરુ શંકરાચાર્યના ચરણોમાં સત સત વંદન સાથે આપણે સૌ કોઈ જગતગુરુ શંકરાચાર્યને વંદન કરીએ કે એમના પ્રણાલીથી આજે પણ સનાતન હિન્દુ ધર્મ ઘણો જ ટકેલો છે. આપણે આપણી જે વૈદિક પરંપરાઓ જે છે એ શંકરાચાર્યને અનુસરીએ છીએ.
અને આજે પણ દ્વારકાથી જે શારદા મીઠ, શારદા પીઠ દ્વારા જે સ્વરૂપાનંદ સરસ્વતીજી સરસ્વતીજી મહારાજ એમના દ્વારા જે છે ધર્મ પ્રચારની અંદર પૂરા દેશની અંદર તેઓ ધર્મ પ્રચાર કરી રહ્યા છે અને સનાતન હિન્દુ ધર્મ અને વૈદિક પરંપરાઓ જે છે એમના મૂળમાં છે અને લોકોને સાચી ધર્મની ખ્યાલ આવે, લોકો સાચો ધર્મ સમજી શકે, ધર્મથી જોડાઈ શકે, હિન્દુ ધર્મથી, સનાતન ધર્મથી લોકો જોડાઈ શકે, અનુસરી શકે, એ માટે થઈને આવા જગતગુરુ શંકરાચાર્ય દ્વારા જે આ મઠોની સ્થાપના કરવામાં આવી છે ત્યાંથી ધર્મનો પ્રચાર નિરંતર થયા કરે છે. દશરથ ઠાકોર જય દ્વારકાધીશ, જે જે પિત્રોડા જય દ્વારકાધીશ, કોકિલા પટેલ, હરેશ ભેટારિયા, ભાવના બલાડિયા જય દ્વારકાધીશ, નિમેશ ચૌહાણ, સોનલ પટેલ જય દ્વારકાધીશ, કલકત્તાથી આપણી સાથે સોનલ પટેલ જય દ્વારકાધીશ, શાંતિલાલ વછાની જય દ્વારકાધીશ, ભાવિકા પંચાલ અમદાવાદથી આપણી સાથે છે જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશના દિવ્ય નામો સાથે. આવતીકાલે આપણે ફરીથી જે વિષ્ણુ સહસ્ત્રના અધૂરા શ્લોક છે એમના વિશે સમજીશું. અને ફરીથી એકવાર આપ સૌ કોઈને મધર્સ ડેની હાર્દિક શુભકામનાઓ. Wish you very happiest Mother's Day. જે લોકો પણ માતાઓ મારી સાથે જોઈ રહી છે અને જે લોકો પણ જોઈ રહ્યા છે એમની માતા સાથે આ વિડીયોને શેર કરજો. અને જગતગુરુ શંકરાચાર્યના ચરણોમાં સત સત નમન સાથે આવતીકાલે ફરીથી મળીશ. ત્યાં સુધી like, comment and share. Dwarka today, Vrinda Padiya. સૌને જય દ્વારકાધીશ.